તમારા નામની એફઆર ફાટે અને કે હે બાપા, અમને જામીન મળશે, અમને જામીન મળશે. અરે માઈક આંગલી ના, તમારે બાંધવા જ ન જવાય.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીના અત્યારે સૌથી મોટા ન્યૂઝ સામે આવી રહ્યા છે અને આ જે બેન છે એ કેટલા પૈસા કમાણા છે આવી રીતે કાળા કામ કરીને એ પણ તમને કહેવાનો છું. ને આ બેનની જે ઓળખાણો છે ખરેખર એ જોઈને પોલીસ પણ ચોંકી ગઈ છે અને એવું લાગે છે કે આ બેનનું બનાસકાંઠા તો વાત છોડો ભાઈ, મોટા મોટા આઈપીએસ અધિકારીઓ, એની સિવાય સિવાય મોટા રાજકારણીઓ સાથે આ બેનની ઓળખાણ છે અને બુલેટ કાર સાથે તો ઓળખાણ છે જ છે. થાય છે એવું મિત્રો કે આ બેન છે એ થાર ગાડીમાં બુલેટ કાર સાથે દારૂ લઈ જતા પકડાઈ જાય છે અને જ્યારે પકડાઈ જાય છે હેરાફેરી કરતા, ત્યારે આ બેન છે તે જે બીજા પોલીસ કર્મચારીઓ હોય છે એમની ઉપર ગાડી ચડાવી નાખે છે અને હત્યા કરવાની કોશિશ કરે છે, જેમાં આ બહેન પણ સામેલ હતા. જી બિલકુલ. અને અત્યારે આ બેનને પોતાનું જે પદ છે એના ઉપરથી સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. જો કે આ બેન ગાંધીધામમાં ફરજ નિભાવતા હતા. આ બેનનું નામ છે નીતા ચૌધરી, કે જેમનો એટલો મોટો પાવર છે કે જાણે આખી દુનિયા હલાવી નાખે. કેમ કે અત્યારે પણ આ બેનની ધરપકડ કરવામાં આવી છે, અત્યારે પણ તેઓ લોકઅપમાં છે. છતાંય આ બેનનો એટીટ્યૂડ એટલો બધો છે કે જાણે ભાઈ આટલો એટીટ્યૂડ તો રાવણનો નહોતો સાહેબ. આ બેન એક તો હેરાફેરી કરતા પકડાઈ જાય છે અને જ્યારે તેમની સાથે પૂછતાછ કરવામાં આવે છે ત્યારે ભાઈ એટલી મોટી ઓળખાણો મળે છે કે ખરેખર જોઈને બધા લોકો ચોંકી ગયા છે. હવે વાત તો સવાલ એ આવે છે સાહેબ કે બેન તમે જોઈ રહ્યા છો ખૂબ જ સારા બેન હતા, પણ ખબર નહીં કે બે પૈસા કમાવા માટે આ રીતના કાયદાનું ઉલ્લંઘન કરે. રક્ષક જ જો કદાચ ભક્ષક બને તો ભાઈ આ દેશ કેવી રીતે ચાલશે? કેમ કે મહિલા કોન્સ્ટેબલ છે નીતા ચૌધરી, કે જેમના સોશિયલ મીડિયામાં અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બુલેટ કાર સાથે દારૂ લઈ જતા પકડાય છે, પકડાય છે ત્યારે બીજા લોકો ઉપર ગાડી ચડાવીને હત્યા કરવાનો કોશિશ કરે છે. ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે આ બેન ઉપર અત્યારે જે હત્યાની કોશિશ કરી હતી તેનો ગુનો દાખલ કરી નાખવામાં આવ્યો છે. સાથે સાથે દારૂબંધી છે એનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ બેન છે એમનું પદથી રાજીનામું એટલે કે સસ્પેન્ડ કરી નાખ્યા છે. અને ખરેખર સસ્પેન્ડ કર્યા છે ત્યારબાદ પણ આ બેનને બિલકુલ અફસોસ નથી. આ બેન જે તેમનો એટીટ્યૂડ હતો એ જ એટીટ્યૂડમાં આ બેન જોવા મળે છે અને ખરેખર એવું લાગી રહ્યું છે કે આ બેન હવે શું સાબિત કરવા માગે છે. કેમ કે આટલું બધું નામ રોશન થઈ ગયું ભાઈ આખી દુનિયામાં, છતાંય આ બેનનો એટલો એટીટ્યૂડ છે કે જાણે વાત જ ના પૂછો. હવે મિત્રો આ બેન વિશે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આવા પણ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.